જય શ્રી કૃષ્ણ આ વિડિયોમાં ઓખાહરણની કથા વાર્તા રૂપે સાંભળશું જેમાં સાંભળશું આ કથાનો ખંડ ચોથો જેમાં ઓખાને સ્વપ્ન દર્શન ચિત્રલેખાનું દ્વારકા ગમનની સુંદર કથાનું સુંદર શબ્દોમાં વર્ણન સાંભળશું ચૈત્ર માસમાં ઓખાહરણ સાંભળવાનો મહિમા છે જે સાંભળવાથી ઘર કે પરિવારના સભ્યો પર તાવ એકાંતર્યો ટાઢિયો વગેરે તાવ નજર પણ નથી કરતો એવું ભગવાન શ્રી કૃષ્ણનું વરદાન છે કારણ કે ઉખાહરણમાં ઉલ્લેખ છે કે ભગવાને તાવને દોરડાથી બાંધ્યો હતો ત્યારે તાવે ભગવાનને આજીજી કરી પોતાના રહેવાનું સ્થાન માંગ્યું હતું અને કહ્યું હતું કે જે હરિવાણી બોલશે હે મહારાજ તેમને ત્યાં અમે કદી પણ નહીં જઈએ અને ભગવાન વાણી બોલ્યા કે ચૈત્ર માસમાં સાંભળે જે કોઈ ઉખાહરણ તેના સ્વપ્નમાંય જાશો તો છેદી નાખીશીશ ત્યારે તાવે કોલ આપ્યો હતો કે ઓખાહરણ જે એકવાર સાંભળે તે વરસમાં ન જાઓ બે વાર જે સાંભળે તેને દેખીને નાસી જાઓ ત્રણ વાર જે સાંભળે તેના જન્મમાં ન દીઠો આવો કોલ આપી તાવ કૈલાસ ધામ સીધાવી ગયા અને શિવના ગણ બની ગયા આથી આ મહિનામાં ઉખાહરણ સાંભળવાનો મહિમા છે ઓખાહરણ સાંભળતી વખતે હાથમાં ત્રણ પાંચ કે સાત શેરવાળો દોરો રાખવો ઓખાહરણ પૂર્ણ થઈ આ દોરો ઘરમાં જો નાનું બાળક હોય તો તેના હાથના કાંડે બાંધવો તેમજ ઘરના પરિવારના સભ્યોને પણ આ દોરો બાંધી શકાય છે આમ કરવાથી ઘરના બાળકો કે પરિવારના સભ્યોને તાવ એકાંતરિયો ટાઢિયો કે કોઈ પણ રોગ પાસે પણ નહીં આવે આવું મહાત્મ છે ચૈત્ર માસમાં ઓખા વાંચવાનું કે સાંભળવાનું તો મિત્રો આજના આ વિડિયોમાં ઓખાહરણની કથાનો ખંડ ચોથો જેમાં સાંભળશું ઓખાની સ્વપ્ન દર્શન ચિત્રલેખાનું દ્વારકા ગમનનું સુંદર વર્ણન જો આપને આ વિડિયો પસંદ આવે તો લાઈક શેર કોમેન્ટ કરી ચેનલ સબ્સ્ક્રાઇબ જરૂર કરજો તો ઓખાહરણની કથા વાર્તા શરૂ કરીએ બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય હે રાજન રોહિણીપુર માં વસવાટ કરતી પરમ સુંદર સ્ત્રીઓ ચિત્ર નિર્માણ કલાની દ્રષ્ટિએ અતિશય અદ્ભુત આશ્ચર્ય પામી હતી પછી વૈશાખ માસના શુક્લ પક્ષની બારસના દિવસે જ્યારે સખીઓથી ઘેરાયેલી ઓખા પોતાની હવેલીની અગાસી પર પોતાની સખીઓના ટોળાથી વિચળાઈને જ્યારે સૂતી હતી ત્યારે ઉમા દેવીએ જે કંઈ કહ્યું હતું તે મુજબ એક પુરુષે સ્વપ્નમાં ઉખાને રમાડી હતી તે સમયે સપના અવસ્થામાં પણ ઓખા ઉમા ઉમાદેવીના વચનથી પ્રેરાઈને રડવા લાગી હતી તે સ્વપ્નમાં પણ વિધ વિધ ચેષ્ટાઓ કરતી હતી જ્યારે એ પુરુષે ઓખાને રમાડી ત્યારે તે સ્ત્રી સ્વભાવને પ્રાપ્ત થઈ ગઈ હતી જ્યારે તે લોહીથી ખરડાઈ ગઈ હતી ત્યારે એ રાત્રે સફાળી જાગી ઉઠી હતી જાગીને તરત જ રડવા લાગી અને અચાનક ઉઠતાની સાથે જ તેને રડતી જોઈ તેની ખાસ સખી ચિત્રલેખાને એકદમથી આશ્ચર્ય થયું હતું અને ભયથી વ્યાકુળ થઈ ગઈ હતી તેણે પ્રેમપૂર્વક કહ્યું કે હે ઓખા તું શા માટે આટલી બધી ડરી ગઈ છે અને શા માટે રડવા લાગી છો નાશ કરનારા હોય તો અભય છે તું ઉભી થા અને શાંત થઈ જા તું ખોટી ચિંતા કરીને ખેદ ના કર હે કમલ નયની આવા નિવાસ ગ્રહોમાં તને ભય ન થવો જોઈએ ઇન્દ્રાણીનો પતિ દેવેશ્વર ઇન્દ્ર સર્વ દેવોની સાથે આપણા નગર સુધી હજી તો આવ્યો ન હતો એટલામાં તો તારા પિતાએ તેને અનેક વાર રણ મેદાનમાં પરાજિત કર્યો હતો તારા પિતા દેવોને પણ ભય પહોંચાડે છે અસુરોમાં સર્વશ્રેષ્ઠ છે પછી તું આટલી શાને ડરી રહી છે પ્રિય સખી ચિત્રલેખાએ જ્યારે ઓખાને આમ કહ્યું ત્યારે ઓખાએ સ્વપ્નમાં જે પુરુષનું રૂપ જોયું હતું અને એ પુરુષે પોતાની સાથે સ સુખ ભોગવ્યું હતું આ તમામ વાત ચિત્રલેખાને કહી સંભળાવી હે સખી હું સતી સાધ્વી સદાચારી કન્યા છું છતાં પણ કોઈ પુરુષે સ્વપ્નમાં આવીને મને ભોગવી છે તો હવે હું જીવાનો સૌ મંગ રાખું શત્રુ દમન કરનાર દેવશત્રુ મારા પિતાને હું શું જવાબ આપીશ મારો વંશ મહાપ્રતાપી છે તેમાં મેં ડાઘ કલંક લગાડ્યું છે આથી હવે મારા માટે જીવતા રહેવું કરતા મરવું યોગ્ય છે હવે મારે જીવવું જ નથી મેં સપનમાં કોઈ પુરુષને પ્રિય રૂપે મેળવ્યો હતો જાણે હું જાગતી હોઉં એમ એણે મને ભોગવીને મારી આવી દશા કરી નાખી છે મને કયા પુરુષે આવી કરી નાખી હું કુંવારી હોવા છતાં સપનમાં આવીને કયા પુરુષે મારી આવી હાલત કરી નાખી હવે મને જીવવાની બિલકુલ ઈચ્છા જ નથી આ કુળને કલંક લગાડ્યું છે હું કુલાંકાર છું હવે મને કોઈનો આશ્રય નથી સાધ્વી નિષ્પાપ સ્ત્રીઓમાં અગ્ર રહેલી મારા જેવી સ્ત્રી આ રીતે કલંકિત થઈને જીવીતી રહી શકે નહીં ઓખા આવું વિલાપ કરી રહી હતી તે અનાથની જેમ રુદન કરી રહી હતી એનો આવો વિલાપ સાંભળીને સર્વ સખીઓ બેભાન જેવી થઈ ગઈ હતી તે સગળી સખીઓ એક થઈને આંખોમાં ચોધાર આંસુ સાથે ઓખાને કહેવા લાગી હે દેવી દુષ્ટ અને અદુષ્ટ મનને લીધે જે કંઈ શુભ કે અશુભ કરાય છે તે જ શુભ કે અશુભ લેખાય છે હે પ્રિય સખી ઓખા તારું મન તો જરાય દુષ્ટ નથી તેથી તે મનથી તો અશુભ કર્યું જ નથી હે ભામિની બળાત્કારથી તું છો અને તે પણ અવસ્થામાં તેથી તારા વ્રતનો લાભ થયો નથી હે દેવી વ્યભિચારથી તારાથી કોઈ અપરાધ થયો નથી સ્વપ્નમાં થયેલો દોષ મનુષ્ય લોકમાં દોષ હોઈ શકે જ નહીં તેમ ધર્મના મહાન ઋષિઓ કહે છે મન વચન અને કર્મથી જે સ્ત્રી દુષ્ટ થઈ હોય તેજ પ્રાપ્ત કહેવાય આમ વિદરાનોએ કહ્યું છે કે હે બિકણ સ્ત્રી તારું મન તો સર્વકાળે વિચલિત થતું દેખાતું નથી તો પછી તને દોષિત કેમ કહી શકાય તું બ્રહ્મચારીણી છે સાધવી શુદ્ધ ભાવવાળી તથા શુદ્ધ હૃદયવાળી જ છે તું સ્તુતિ હતી ત્યારે સ્વપ્ન અવસ્થામાં આ અવસ્થાને પામી તેથી તારા ધર્મનો લોપ થયો નથી જેનું મન પ્રથમ દુષ્ટ થયું હોય પછી જેણે કર્મથી પાપ કર્મ જાણી બુજીને કર્યું હોય તેને જ વિદરાનો દુષ્ટ કહે છે પણ હે ભામીની તું મનથી દુષ્ટ નથી તે જાણી જોઈને પાપ કર્યું નથી છતાં સપ્ન અવસ્થામાં આવી દશાને પામી છે તેથી સાબિત થાય છે કે કાળ મહાન છે જે કાળે બનવાનું હોય છે તે બનવા કાળ બની જ છે સર્વ સખીઓ આ રીતે સમજાવા છતાંય ઓખા તો રડતી જ રહી ત્યારે કુભાંડ પુત્રી તેને હે વિશાળ તું શોકનો ત્યાગ કર હે સખી આ વાક્ય સાંભળ્યું છે તેને તું યોગ્ય રીતે સત્ય સમજીને સાંભળ હે ઓખા તું જ્યારે તારા સુંદર પતિનો વિચાર કરતી હતી ત્યારે પાર્વતી દેવીએ દેવાથી દેવ શંકર સામે તને જે વચન આપ્યું હતું તેને હે ભામિની તું યાદ કર વૈશાખમાં શુકલ પક્ષની બારસની રાત્રિએ તું જ્યારે હવેલીમાં સૂતી હોઈશ ત્યારે સપનામાં તું રુદન કરતી હોઈશ છતાં તને જે પોતાની સ્ત્રી રૂપે ભોગવશે તે જ શૂરવીર પુરુષ તારો પતિ અવસ્ય થશે જે શત્રુ વિનાશક છે આ રીતે પાર્વતીએ પ્રસન્ન થઈને કહ્યું હતું તેને તું યાદ કર તેમનું વચન ક્યારેય મિથ્યા થનાર નથી તો પછી હે સખી તું રુદન શા માટે કરી રહી છે તેણે રડવાનું બંધ કરી દીધું અને પછી ઓખા કહેવા લાગી હે ભામિની શંકર ભગવાન જ્યારે ક્રીડા કરી રહ્યા હતા ત્યારે દેવી પાર્વતીએ મને જે વચન કહ્યું હતું તે મને હવે યાદ આવે છે તેમના કહેવા પ્રમાણે જ મેં સ્વપ્નમાં અનુભવ્યું છે ઉમા માતાએ જો એ મારો પતિ કહ્યો છે તો મારે તેને કયા પ્રકારે જાણવું જોઈએ તે માટે જે કરવું ઘટે તે તું કર ઉખાયે આમ કહ્યું ત્યારે કુભાંડની પુત્રી ચિત્રલેખા અર્થતંત્રમાં અતિશય વિદ્રાન હોય કહેવા લાગી હે દેવી તું કુળ જાણવામાં નથી અને તેની કીર્તિ યા પુરુષાર્થ વિશે કોઈ જ જાણતી નથી તો આ શું છે કે જેથી તું આટલી બધી મોહિત થઈ ગઈ છે અરે જેને તે કદી જોયો કે સાંભળ્યો નથી તેને તે સપનોમાં જોયો છે તો હે બિકણ સ્વભાવવાળી એ રતિચોરને આપણે કઈ રીતે જાણવું જોઈએ

તે પણ આ શ્રોણિતપુરમાં પ્રવેશવાને યોગ્ય નથી છતાં જે અહીં પ્રવેશ્યો હતો તે સર્વદેવો કર્તાએ સેંકડો ગુણોથી ચડિયાતો હોવો જોઈએ કારણ કે શત્રુઓનો વિનાશ કરનાર પુરુષે બાણાસ્તુરના મસ્તક પર આક્રમણ કરીને શ્રોણિતપુરમાં પ્રવેશ કર્યો હતો હે કમલ નયની આવો સૂરવીર અને યુદ્ધમાં કુશળ પુરુષ ને સ્ત્રીનો પતિ નહીં થાય તેના જીવતરનો શો અર્થ અર્થાત તે સ્ત્રીના જીવનનો કે ભોગોનો ખર્ચ નથી તે કેવળ વ્યર્થ જ ગણાય પાર્વતી દેવીએ તારા પર કૃપા કરીને અને તેમની કૃપાથી કામદેવ જેવો પતિ તને મળ્યો છે હવે હે સખી તું મારી વાત ધ્યાનથી સાંભળ તે કોનો પુત્ર છે તથા એ કયા કુળનો છે તે આપણે અવશ્ય જાણવું પડશે જ્યારે ઓખાને ચિત્ર લેખાએ આ પ્રમાણે સમજાવી ત્યારે ઓખા બોલી હે સખી હું એ પુરુષને કેવી રીતે જાણીશ હે સખી મને કઈ જવાબ મળતો નથી આ કાર્ય મારે કઈ રીતે કરવું તે લોકોને શોધતું નથી માટે હું જે પ્રમાણે જીવ પ્રાપ્ત કરું છું તે મુજબ કર ઓખાનું આ વાક્ય સાંભળીને ચિત્રલેખા બોલી હે વિશાળ નેત્રી ઓખા આ ચિત્રલેખા તારી સખી છે તે સંધિ વિગ્રહના કાર્યમાં સર્વ રીતે કુશળ છે તેથી હે સખી તું મને એ વિશે જલ્દીથી જણાવ મને સર્વ ત્રિલોક્ય સર્વ રીતે સદાય જાણવામાં છે ચિત્રલેખાનું આવું વાક્ય સાંભળીને ઓખા આશ્ચર્યચકિત થઈ ગઈ હતી દિન ભાવે બે હાથ જોડીને ઓખાએ તેને સપના અવસ્થામાં બનેલ બનાવીશે કહ્યું ત્યારે ચિત્રલેખાએ તેને હૈયા ધારણ આપી પછી ઓખા બોલી હે સખી હવે તું મારા અંતિમ વચન સાંભળ તું આજે મારા પ્રિય ભરથાર કે જે કમળ નયન છે મદમસ્ત હાથી જેવી ચાલવાણા છે તેને જો તું અહીં નહીં લાવે તો હું મારા પ્રાણનો ત્યાગ કરીશ ત્યારે ચિત્રલેખા બોલી તું જે કહે છે એ વાત અમારાથી જાણી શકાય તેમ નથી એ ચોરને કુળ વર્ણશીલ કે સ્વભાવથી કે રૂપથી કે દેશથી મેં કંઈ જાણ્યો નથી પરંતુ હે સખી મારાથી જે કંઈ બુદ્ધિયુક્ત રીતે થઈ શકે તેમ છે અને મને જે કંઈ સૂચ્યું છે તે વિશે તે અંગે તું મારું વાક્ય સાંભળ કે જેથી તું તારી ઈચ્છા પ્રમાણે તે વ્યક્તિને પ્રાપ્ત કરી શકે હે સખી દેવો દાનવો યક્ષો ગાંધર્વો સર્પો ઉરગો અને રાક્ષસો જેવો પ્રભાવથી રૂપથી અને કુલથી ઉત્તમ ગણાય છે તેમના સ્વભાવ પ્રમાણે સર્વ પુરુષોને હું તારી સામે ચિત્રી બતાવીશ વળી આ મનુષ્ય લોકમાં જેઓ શ્રેષ્ઠ હોય જગ વિખ્યાત છે તેના પરથી તે ચિત્ર રહેલા તારા પતિને ઓળખીને તું એને સ્વીકારજે ચિત્રલેખાએ સ્વાહિત કરવાની ઈચ્છાથી આ પ્રમાણે કહ્યું ત્યારે ભલે એમ કર ઓખાએ એને એમ કહ્યું ત્યારે ચિત્રલેખાએ સાત જ દિવસમાં તે સર્વ પુરુષોને ચિત્રરૂપે ચિત્રી બતાવ્યા હતા અને ઓખાને કહ્યું આ દેવોમાં જે મુખ્ય છે અને દેવ વંશમાં જન્મેલા છે કિન્નરો સર્પો રાક્ષસો તથા ગંધર્વો અસુરો અને દૈત્યોમાં ચોપાસ જે મુખ્ય છે અને બીજા જે ભોગી નાગો કહેવાય છે તે સર્વને મેં આ ચિત્રપટમાં ચિતર્યા છે તું તું ધ્યાનથી ધ્યાનથી સાંભળ જો હે સખી આ બધામાં જે પુરુષ તારા પતિ જેવો રૂપાળો હશે તેને પણ મેં ચિતરેલા છે માટે ધ્યાનથી જો પછી મત મત દેખાતી ખોળાએ સર્વ દેવો દાનવો ગંધર્વો વિદ્યાધરોના સમૂહોને જોયા પછી કૃષ્ણ અને અનિરુદ્ધને જોઈને તેના નેત્રો વિસ્મયથી આનંદિત થયા હતા પછી તેણે ચિત્રલેખાને કહ્યું હે સખી આ એ જ ચોર છે કે જેણે હું હવેલીમાં સૂતી હતી ત્યારે પ્રથમ સ્વપ્નમાં મને ભોગવીને દૂષિત કરી તેનું રૂપ હું ઓળખી ચૂકી છું મારી ક્રીડારતીનો આ ચોર ક્યાંથી આવ્યો હે સખી આના વિશે તું મને વિગતવાર જણાવ તેનું કુળ શીલ સગા સંબંધીઓ કોણ છે ભામિની આનું નામ શું છે આ બધી જ વિગતો જાણ્યા પછી જ હું એ વિશે નિર્ણય કરીશ ત્યારે ચિત્રલેખા તરત જ હસી પડતા બોલી એ પુરુષ ત્રિલોક્યના નાથ શ્રી કૃષ્ણનો પૌત્ર છે તેના પરાક્રમો ભયાનક છે ત્રિલોકમાં આવો પુરુષ કોઈ થયો નથી કે જે પરાક્રમોમાં તેની બરાબરી કરી શકે પર્વતોને જ ઉખેડીને તે જ પર્વતને ઉચકીને બીજા શ્રેષ્ઠ આ પુરુષ થયો છે તેથી તું પ્રશંસાને પાત્ર છે ત્રિનેત્રધારી ભગવાન શંકરના પત્ની પાર્વતી દેવીએ તારા પર કૃપા કરી છે અને તારે યોગ્ય સજ્જન પતિ મેળવી આપ્યો છે ત્યાર પછી તરત જ ઓખા આનંદ વિભોરથી બોલી ઉઠે હે પ્રિય સખી આ કામને માટે તું જ લાયક છે હે સખી મને અન્ય કોઈ ગતિ કે આધાર નથી માટે ગતિ રહીત એવી મને તું જ શાંતિ રૂપા થા તું અંતરિક્ષમાં ફરી શકે તેવી યોગીની અને ઈચ્છિત રૂપ ધારણ કરનારી છે માટે તું મારા પ્રિય તમને જલ્દીથી અહીં લઈ આવ હે ડરપોક તું એના ઉપાયનો વિચાર કર હે પ્રિય સખી ખૂબ જ તર્ક અને વિચાર કર્યા પછી જ તું જે ઉપાય વડે કાર્ય સિદ્ધ કરે તે ઉપાય કરીને હે સખી મને અન્ય કોઈ ગતિ કે આધાર નથી માટે ગતિ રહિત એવી મને તું જ ગતિરૂપ થા તું અંતરિક્ષમાં ફરી શકે તેવી યોગીની અને ઈચ્છિત રૂપ ધારણ કરનારી છે માટે તું મારા પ્રિય તમને જલ્દીથી અહીં લઈ આવ હે ડરપોક તું એના ઉપાયનો વિચાર કર હે પ્રિય સખી ખૂબ જ તર્ક અને વિચાર કર્યા પછી જ તું જે ઉપાય વડે કાર્ય સિદ્ધ કરે તે ઉપાય કરીને હે સખી તું સફળ થઈને પછી કાર્ય કરજે જે મિત્ર આફતમાં મદદરૂપ થાય છે તે જ સાચો મિત્ર કહેવાય છે હે સખી હું કામ અગ્નિથી પીડાવ છું તો તું મારા પ્રમાણે ધારણ કર તું મારા પ્રિય પાત્રને નહીં લાવે તો હે સખી હું તરત જ મારા પ્રાણનો ત્યાગ કરીશ ત્યારે ચિત્રલેખા હૈયા ધારણ આપતા બોલી હે કલ્યાણી તું મારું વચન સાંભળ હે દેવી જેમ બાણાસુરની આ નગરીનું સર્વ રીતે રક્ષણ થાય છે તે જ રીતે હે બિકણ દ્વારકા નગરીનું પણ રક્ષણ થાય છે તેથી એ દ્વારકા દેવોથી પણ પરાજિત થવી મુશ્કેલ છે કારણ કે તે લોખંડના તારોથી સુરક્ષિત છે દરવાજા ગુપ્ત છે દ્વારિકામાં વસતા યાદવકુમારો તેનું ચોપાસથી રક્ષણ કરી રહ્યા છે સમુદ્રમાં જળમય ખાઈ રહેલી છે કિલ્લો અને તેની આજુબાજુ ખાય છે દુર્ગમ માર્ગે એમાં જઈ શકાય છે તે ઉપરાંત ચારેય બાજુ સાત કિલ્લા છે તેને ધાતુઓથી સુશોભિત પર્વતો વડે નિર્માણ કરાયા છે અજાણ્યા કોઈ પણ તેમાં પ્રવેશી શકતા નથી માટે તું મારું તારું અને તારા પિતાનું રક્ષણ કર ત્યારે ઓખા જીંદભર્યા અવાજે બોલી હે સખી યોગ પ્રભાવથી તારો દ્વારિકામાં પ્રવેશ શક્ય છે તો પછી મને અતિશય વિલાપ કરાવવાથી તને શો ફાયદો હું તને આમ કહું છું તેનું કારણ સાંભળ અનિરુદ્ધનું મુખ પૂર્ણ ચંદ્રમાં જેવું પ્રભાવવાળું છે તેને જો હું નહીં જોઉં તો છેવટે યમ લોકમાં જઈશ હે ભામિની કોઈ પણ દૂતને મેળવીને કાર્યો સિદ્ધ કરી શકાય છે માટે જો તું મને જીવિત જોવાને ઈચ્છતી હો તો તું જલ્દી અહીંથી દ્વારિકાવું પડ અને દૂત પણ કર મારા પ્રેમભર્યા વચનો જો તું સમજતી હોય તો મારા અનિરુદ્ધને અહીં વીજળી વેગે લઈ આવ જે કામ આવેશવાળી કામિનીઓ કામથી પીડાયેલી હોય અને કામ મતથી વિહોળ બની હોય તેમના જીવનનો સંદેહ હોય છે તેઓ સ્વકુળ નાશને પણ જોતી નથી દરેક કાર્ય માટે પ્રયત્ન કરવો ઘટે હે વિશાળ નેત્રી તું દ્વારિકામાં પ્રવેશવાની સમર્થ છે વળી મેં સારી રીત તારી સ્તુતિ પણ કરી છે તો હે ભીરુ તું મારા પ્રિયતમનું દર્શન ન કર મને જલ્દીથી તેની સાથે મધુર મિલાપ કરાવી ત્યારે ચિત્રલેખા શાંતિથી બોલી હે સખી તે મને અમૃત વચનો કહીને સારી રીતે સ્તુતિ કરી છે મધુર અને પ્રિય વાણીથી મને પ્રેરણા કરી છે હવે હું સિત્ર દ્વારિકા ભણી પ્રયાણ કરું છું એ નગરમાં પ્રવેશ કરીને યાદવ કુળમાં ઉત્પન્ન થયેલ તારા પ્રિયતમ અનિરુદ્ધને અહીં લાવું છું આવું દાનવોને ભયભીત કરનાર અમંગળ છતાં સત્ય વચન કહીને ચિત્રલેખા મનના સમાન વેગ પૂર્વક તરત જ ત્યાંથી અદ્રશ્ય થઈ ગઈ ચિત્રલેખાએ એ દિવસે ત્રીજા મુહૂર્તમાં બાણા ના નગર માંથી અદ્રશ્ય રૂપે પ્રયાણ કર્યું પોતાની સખી ઓખાનું કલ્યાણ કરવા માંગતી હતી પૂજન કરતી હતી ક્ષણ વારમાં શ્રી કૃષ્ણની રક્ષિત દ્વારિકામાં પહોંચી ગઈ એ દ્વારિકા કૈલા શિખર જેવા આકારના મહેલોથી શોભતી હતી સુંદર તારાથી ખંડિત અને શોભિત દ્વારિકાને ચિત્રલેખાએ દૂરથી નિહાળી ઓખાહરણ ખંડ ચાર સમાપ્ત બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય તો મિત્રો આ હતી ઉખાહરણની કથા સુંદર વાર્તા રૂપે આ કથા ચૈત્ર માસમાં સાંભળવાનો મહિમા છે જે આખા મહિના દરમિયાન ગમે ત્યારે ગમે તે સમયે સાંભળી શકાય છે જે સાંભળવાથી તાવ તર્યો એકાંતર્યો ટાળ્યો તાવ કે રોગ શરીરથી દૂર રહે છે તો મિત્રો આ વિડિયોમાં ઉખાહરણ વાર્તા રૂપે તમે પૂરી શ્રદ્ધાથી સાંભળ્યો જે સાંભળવું આપને જરૂર ગમ્યું હશે તો વિડિયોને લાઇક કરી કોમેન્ટમાં જય ઓખા રાણી જય શ્રી કૃષ્ણ જરૂર લખજો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બે લાયકન જરૂર પ્રેસ કરજો આવી જ નવી ધાર્મિક માહિતી નવી ધાર્મિક કથા સાથે ફરી મળીશું ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ